આ બધા વિસ્તારમાં અચાનક જ અમે અમારી સાથે એક બીજા મિત્ર જોડ્યા છે, ઉચાપણ તાલુકા પંચાયતના બોડેલી વિરોધ પક્ષના નેતા. અમે નીકળ્યા હતા chhotaudaipur સિવિલમાં, જનરલ હોસ્પિટલમાં છોકરાઓને જે દાખલ થયા, એમની તબિયત બગડી અને એ પ્રકરણ જોઈને જ્યાં આ ઇન્સિડન્સ બન્યો હતો એ સ્થળની મુલાકાત લેવા માટે જઈ રહ્યા હતા. અમે હાઈવેને બદલે શોર્ટકટ નીકળવા ગયા ને શોર્ટકટની અંદર આટલો મોટો સાયકલનો જથ્થો અહીંયા પડેલો જોયો. એટલે સ્વાભાવિક છે કે બનાવનારને અમે પૂછ્યું, આ cycle વેચવાની છે? તો કે ના, સરકારની છે. એટલે ફરી અમને આશંકા જ આવી ગઈ કે જીવખે તો ખરા. જોયું તો બે હજાર ત્રેવીસના સાલની આ સાયકલો છે, શાળા પ્રવેશો વખતે આપવાની હોય છે, પાંચ દસ દિવસ મોડું વહેલું થાય, પણ આટલા બધા બલ્ક કોટામાં સાયકલો અહીં પડી છે એનો હેતુ એવો હશે કે છોકરાઓ નજીકના સ્થળે cycle પર જઈને શાળામાં અભ્યાસ કરી શકે. સરકાર એસટી તો પૂરી પાડી શકતી નથી. દૂર દરાર ગામડામાં જ્યાં પગદંડી પણ હોય છે જવાની શાળાએ, એવી જગ્યાએ છોકરાઓ જઈ શકે અને એ સરકારનો જે હેતુ હતો એ બરલાવવા માટેના પ્રયત્નો હશે. પણ એમનો પારદર્શી જે વહીવટ છે એ વહીવટ કહી આપે કે આ સાયકલો હજુ ગામડાના લાભાર્થી છે, છોકરાઓને એ મળ્યો નથી. આ બાબતની તપાસ જિલ્લા સમાહર્તા કલેક્ટરશ્રી, જિલ્લા વિકાસ અધિકારી શ્રી અને પ્રાયોજના વહીવટદાર શ્રી જેના મારફતે કર્યું તે કરીને આ યોજનાનો અમલ કેમ નથી થયો, ખર્ચો પડી ગયો કે કેમ, એ તપાસ કરે. અને આ chhotaudaipurનો આદિવાસી વિસ્તાર, હું તો માનું છું કે ગુજરાત રાજ્યના આવા આદિ આદિવાસી વિસ્તાર છે ત્યાં પણ આવું જ ચાલતું છે. કોઈ એના પર કોઈ દેખરેખ રાખતું નથી. ટ્રાઇબલ સપ્લાયની ગ્રાન્ટો આદિવાસીઓનો વિકાસ માટે વપરાતી હોય તો આવી મોટી મોટી ખરીદી કરીને એમાં પૈસા ના ખર્ચતા હોય તો આ તપાસ થવી ચોક્કસ જરૂરી છે.
અત્યારે સાયકલની શું પરિસ્થિતિ?
cycle ઉપર કચરો ઉપર ઉગીને નીકળ્યો છે, ધૂળ લાગેલી છે. સારું થયું કે વરસાદ થઈ ગયો એટલે ધૂળ હટી ગઈ છે. પણ તમે દેખશો, નિરીક્ષણ કરશો તો સ્ટીલનો જે ભાગ છે, જેને આપણે બ્રેક કહીએ છીએ, બ્રેક મારીએ છીએ, એના પર કાટ ચડી ગયો છે.
આજે અમે chhotaudaipur જિલ્લાના મુલાકાતે છે ત્યારે વાલીઓની રજૂઆતોને ધ્યાને રાખી નસવાડી ખાતે પણ ગ્રામ પંચાયતના મકાનમાં ચારસોથી પાંચસો કન્યા કેળવણી પ્રવેશોત્સવ બે હજાર ત્રેવીસમાં આપવાની જે સાયકલો હતી ત્યાં પડેલી છે. હાલમાં આપણે તમે જોઈ શકો છો આ chhotaudaipur તાલુકાની આઠસોથી પણ વધારે સાયકલો અહીંયા પડેલી છે. ત્યારે સરકારે Sarswati Sadhna અંતર્ગત આદિવાસી દીકરીઓને ઘરેથી આવવા જવામાં અગવડતા ના પડે એના માટે સાયકલની યોજના બનાવી છે, સારી વાત છે. પણ છેલ્લા બે વર્ષથી દીકરીઓને જાણે Sarswati Sadhnaની cycle માટે તપ કરવો પડતો હોય એવું અમને લાગી રહ્યું છે. આજે આ સાયકલો વરસાદની ખુલ્લા પાણીમાં કાટ ખાઈ રહેલી છે. એટલા માટે અમે સરકારને ગંભીરતાથી કહીએ છીએ કે સરકાર આમાં તાત્કાલિક ધોરણે રિપોર્ટ માગે અને જે તે જિલ્લામાં આવી રીતના સાયકલો પડી હોય ત્યાંના આદિજાતિ મદદનીશ કમિશનર, પ્રાયોજના વહીવટદારને તાત્કાલિક ધોરણે સૂચના આપે અને તમામ દીકરીઓને ફરી એકવાર ચેક કરી લે, કોઈ cycle ડેમેજ થઈ હોય તો એને બદલીને પણ તમામ દીકરીઓને સાયકલો સમયાનુસાર મળે એવા અમે વિનંતી કરીએ છીએ. સાથે સાથે આમાં ઘોર બેદરકારી અને કન્યા કેળવણીની મોટી મોટી વાતો કરવામાં આવે છે. પઢેગા ઇન્ડિયા બઢેગા ઇન્ડિયાની વાતો કરવામાં આવશે આવે છે, બેટી બચાવો બેટી પઢાઓની વાતો કરવામાં આવે છે, ત્યારે દીકરીઓ સાથે કેમ અન્યાય કરવામાં આવે છે એ અમારો સવાલ છે. આદિવાસી વિસ્તારોમાં આટલું મોટું બજેટ હોવા છતાં અમારી દીકરીઓ સાથે આવી અન્યાય અધિકારીઓ અને સરકારના નેતાઓ કરશે તો આવનાર દિવસોમાં હું માનું છું એ બાબતની લડતને લઈને અમારે સરકાર સામે ઉતરવું પડશે. સાથે સાથે હમણાં જે એકલવ્ય મોડલમાં અમે ગયા અને એકલવ્ય મોડલમાં દરેક એકલવ્ય મોડલ જેટલી પણ આદિવાસી વિસ્તારોમાં છે દરેક એકલવ્ય મોડલમાં પંદર પંદર જેટલો સ્ટાફ બીજા રાજ્યોની ભરતી કરીને અહીંયા મૂકવામાં આવ્યો છે. અમે ત્યાં તપાસ કરી તો એવું જાણવા મળ્યું છે આ તમામ સ્ટાફ એક જ કોલેજ અને એક જ યુનિવર્સિટીની ભરતી થઈ છે. તો અમે સરકારને કહેવા માગીએ છીએ ગુજરાતી મીડિયમ સ્કૂલ છે અને ગુજરાતી મીડિયમમાં સ્કૂલમાં ભણાવનાર શિક્ષકોને ગુજરાતી વાંચતા નથી આવડતું, ગુજરાતી બોલતા નથી આવડતું કે ગુજરાતી સાથે કોઈ લેવા દેવા જ નથી. તો ગુજરાતમાં શું માતૃભાષાના કોઈ વિદ માતૃભાષાના કોઈ ઉમેદવાર જ નથી મળ્યા સરકારને? આ આદિવાસી વિસ્તારમાં આદિવાસી બાળકો સાથે ઘોર અન્યાય છે. અમને આદિવાસી બાળકોએ કીધું, સાયન્સના એક વિદ્યાર્થી અમને કીધું કે અમને ભણવામાં ખૂબ જ વિસંગતતા અનુભવીએ છીએ, કંઈ જ સમજ નથી પડતું, આ લોકો હિન્દી ઇંગ્લિશ ઝાડ્યા કરે છે અને ગુજરાતી મીડિયમ હોવા છતાં એક પણ શિક્ષક ગુજરાતીના નથી. એટલે એમણે પણ માંગણી કરી છે કે ગુજરાતી શિક્ષકોની ભરતી થાય. સાથે સાથે આ જે ભરતી કરનારાઓની તપાસ થવી જોઈએ. ખૂબ મોટું કૌભાંડ, રાષ્ટ્રવ્યાપી કૌભાંડ બહાર આવે એવું મને લાગે છે.
chhotaudaipur જિલ્લો આદિવાસી બાહુલ્ય ધરાવતો જિલ્લો છે. chhotaudaipur ના અંતરિયાળ વિસ્તારોમાં આજે પણ કેટલીક બાળકીઓ જે પગપાળા ચાલીને સ્કૂલે જતી હોય છે, ત્યારે તેમને એક સરકારે એક યોજના બનાવી કે તેમને જે આદિવાસી બાળકીઓ છે તેમને આ યોજનામાંથી સાયકલનું જે વિતરણ મળે. પરંતુ છે આ જે સાયકલો છે, આ જે જોઈ શકાય છે કે હજારોની સંખ્યામાં આ સાયકલો અહીંયા જે કાટ ખાઈ રહી છે. અત્યારે બે હજાર ત્રેવીસ શાળા પ્રવેશ ઉત્સવ આ cycle ઉપર સિમ્બોલ મારેલું છે, પરંતુ બે હજાર ચોવીસનું શાળા પ્રવેશ ઉત્સવ પણ જતું રહ્યું, કન્યા કેળવણી પણ જતી રહી, પરંતુ આ સાયકલો છેલ્લા બે મહિનાથી જે અહીંના જે cycle ફિટિંગ કરી રહ્યા છે તેઓ જણાવી રહ્યા છે કે આ બે ત્રણ મહિનાથી આ સાયકલો આ એક chhotaudaipur ના મલાજાના સીમની અંદર કાટ ખાઈ રહી છે. જે પ્રકારે જોઈ શકો છો કે આ એના જે સ્ટેરિંગ છે, સાયકલનો સ્ટેરિંગના હેન્ડલ ઉપર કાટ લાગી ગયું છે, જે એના વ્હીલ છે વ્હીલ ઉપર પણ કાટ લાગ્યું છે, કેટલીક વસ્તુઓ છે તેને કાટ લાગી ગયો છે. અહીંયાથી પૂર્વ વિરોધ પક્ષના નેતા સુખરામભાઈ રાઠવા જ્યારે પસાર થઈ રહ્યા હતા, તેઓ એક પુનિયાવાટ સ્કૂલની મુલાકાતે જઈ રહ્યા હતા, ત્યારે તેમની એમ તેમની નજર આ સીમની અંદર પડી કે આ હજારોની સંખ્યામાં સાયકલો કેમ અહીંયા પડી છે. તેઓ પોતાની ગાડી ગાડી રોકીને તેના અંદરથી ઉતરીને આ જ્યારે સાયકલો જોઈ તો કે આ બે હજાર ત્રેવીસની સિમ્બોલની સાયકલો અત્યાર સુધી કેમ પડી રહી છે. ત્યારે સુખરામભાઈ રાઠવાએ પોતાના નિવેદનોમાં જણાવ્યું છે કે સરકાર અને જે તંત્ર છે તેમના ઉપર ગંભીર આક્ષેપો કર્યા છે અને તેઓની મિલીભગતના કારણે આ સાયકલો આદિવાસી વિસ્તારના બાળકીઓને હજુ સુધી વિતરણ નથી થયું તેવું ગંભીર આક્ષેપ કર્યો છે. હવે સરકાર ખરેખર આ જે સાયકલો છે તે આદિવાસી બાળકીઓ સુધી પહોંચે તેની એક જે યોજના છે, યોજનાની વહેલી તકે આદિવાસી બાળકીઓને લાભ મળે અને આ આદિવાસી બાળકીઓ આનો લાભ ઉઠાવે તે ખૂબ જરૂરી બન્યું છે. Rafiq Makrani, Nirbhay News, Chhotaudaipur.